Tapi જિલ્લામાં BLO સહાયક એક મહિલાનું રાત્રિ દરમિયાન અવસાન થયું હતું. આ મહિલા વાલોડના બેલધા ગામે પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવતા હતા. દિવસની કામગીરી કર્યા બાદ રાત્રિ દરમિયાન આશરે 56 વર્ષીય કલ્પનાબેન પટેલની તબિયત લથડતા સારવાર માટે બારડોલી ખસેડવામાં આવ્યા હતા. ત્યાં તેમને હાજર ડોક્ટરોએ મૃત જાહેર કર્યા હતા. અંદાજિત 56 વર્ષીય કલ્પનાબેનનું અવસાન થતા પરિવારમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. પ્રાથમિક તારણ અનુસાર કલ્પનાબેનનું હાર્ટ એટેકથી મૃત્યુ થયું હોવાનું અનુમાન છે. આ બાબતે તેમની સાથે કામ કરતા મુખ્ય BLO જોડે ટેલિફોનિક વાત કરતા તેમણે જણાવ્યું હતું કે BLO સહાયકની કામગીરીમાં તેમને કોઈ ટેન્શન ન હતું અને તેમની કામગીરી પણ સારી હતી. આ સમય પર આ સમાચાર પર વધુ વિગતવાર માહિતી આપવા માટે તાપીથી સંવાદદાતા જોડાઈ ચુક્યા છે અક્ષય બધાને. જી અક્ષય, વિસ્તારથી જણાવજો, શું છે સમગ્ર મામલો? જી અક્ષય, તેમના પરિવાર અને સ્કૂલના સ્ટાફની હાલમાં શું પ્રતિક્રિયા મળી છે?
જી, ધન્યવાદ અક્ષય માહિતી બદલ. સમાચારમાં આગળ વાત કરીએ તો વાંસદાના ભિનાર ગામે.